કે 400 કે પારની વાત કરવાવાળા ગુજરાતમાં જ ફસાઈ ગયા છે. નરેન્દ્રભાઈ મોદીનો હવે કોઈ ડર રહ્યો નથી. મેં ઘણા વખત પહેલા કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ ભાગ થઈ ગયા છે: જૂના આરએસએસ વાળા, જૂના ભારતીય જનતા પાર્ટીવાળા અને કોંગ્રેસમાંથી આવેલા નવા લોકો. આ ઘમાસાણને લીધે વડોદરામાં જે થયું છે, હજી અમારી પાસે એવી માહિતી છે કે આણંદના ઉમેદવાર પણ બદલી શકાય છે. એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની અંદર અસંતોષનો ચરુ ઉકળવા માંડ્યો છે અને એના પરિણામ રૂપે કાં લોકો ટિકિટ પાછી આપી રહ્યા છે, લડવાની ના કહી રહ્યા છે, અથવા હાઈકમાન્ડ હજી ટિકિટ જાહેર કરી શકતું નથી.
સર, જે વડોદરાની વાત કરીએ તો ત્યાં પોસ્ટરો લાગ્યા હતા, જ્યોતિબેને પણ આક્ષેપો કર્યા હતા અને ત્યારબાદ રંજનબેનને જે ટ્વીટ કર્યું છે, આ ટ્વીટ પોતે કરેલું છે કે કરાવવામાં આવ્યું છે? કોંગ્રેસ કઈ રીતે જુએ છે?
જો, કમલમ એટલે ભારતીય જનતા પાર્ટીની એક પેટર્ન છે. તમે ગૌતમ ગંભીરની ટ્વીટ જોવો, ડોક્ટર જે હતા હેલ્થ મિનિસ્ટર એમની ટ્વીટ જોવો, યુપીમાં જેણે જેણે ચૂંટણી લડવા ના પાડી એની ટ્વીટ જોવો, ત્યાંથી એક પ્રોફોર્મા જ આવે છે. જ્યારે કોંગ્રેસના કોઈ નેતા પક્ષ બદલીને ભાજપમાં જાય છે ત્યારે એને એક સ્ક્રિપ્ટ જ આપવામાં આવે છે, કેમેરા સામે આમ બોલવાનું છે. એવી જ રીતે જ્યારે ઉમેદવાર કપાય છે, બદલાય છે અથવા પોતે ભાગી જાય છે ત્યારે ત્યાંથી આપેલી સ્ક્રિપ્ટ જ જાહેર થાય છે. રંજનબેનનું ટ્વીટ મેં જોયું છે અને એક એ સ્ક્રિપ્ટેડ ટ્વીટ દિલ્હીથી આવેલું છે.